એચઆરએક્સ પૂમા નાઇકી અને અન્ય ઘણી જાણીતી બ્રાન્ડ્સની નવીનતમ ડિઝાઇન અને કલેક્શનમાંથી વિવિધ પ્રકારના ગાર્મેન્ટ અને ફૂટવેર શોધવાની તક પૂરી પાડે છે જે સુનિશ્ચિત કરે છે કે દરેક માટે કંઈક ને કંઈક છે ગ્રાહકો હાઈ ક્વોલિટીવાળા ગાર્મેન્ટ્સ અને ફૂટવેર પર એંસી ટકા સુધીનું વિશિષ્ટ ડિસ્કાઉન્ટ માણી શકે છે જે ટ્રેન્ડી ફેશનેબલ અફોર્ડેબલ અને સુલભ બંને બનાવે છે

મેલ ફિમેલના બધા જ એથનિક વેર જીન્સ ટી શર્ટ ટ્રાઉઝર્સ બધી જ વેરાયટી અમારે ત્યાં છે અને બધી બધી જ બ્રાન્ડેડ વેરાયટી છે ઓલમોસ્ટ એટી પર્સન્ટ જેવો ડિસ્કાઉન્ટ પણ છે હરેક પ્રોડક્ટ ઉપર અડિડાસ સ્કેચર્સ રીબોક નાઇકી ડોકર્સ એવેટોસ શૂઝ છે અમારી પાસે શર્ટ્સ ને ટી શર્ટ્સમાં પેપે જીન્સ જેકેન્ડ જોન્સ યુએસ કોનો ના બધી જ પ્રકારની સારી વેરાઈટીઓ અમે રાખી રહ્યા છીએ અમારા સ્ટોર ઉપર અને હું તમને બધાને ખાસ વિનંતી કરીશ કે તમારા સ્ટોર પર વિઝિટ કરો ટેન થાઉઝન્ડ સ્ક્વેર ફીટ શોરૂમની સાઇઝ છે ત્રણ માળમાં આખું અમે ડિવાઈડ કર્યું છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મેન્સવેર ફર્સ્ટ ફ્લોર ઉપર શૂઝ અને મેન્સવેર અને સેકન્ડ ફ્લોર ઉપર કિડ્સ અને ફિમેલ વેર્સ છે હું તમને અંદાજો આપું તો આઠથી નવ હજાર આઠથી નવ હજાર ઉપરનો ઝારાનો જે આવે છે ટોપ બરાબર એ અમારા ત્યાં ત્રેવીસો ચોવીસો આસપાસમાં તમને આરામથી મળી રહેશે પ્રાઇસ રેન્જ હોય છે. ફૂલ રેન્જ તમને મળે છે. મિક્સ બ્રાન્ડ મળે છે. તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સિંગલ બ્રાન્ડ સ્ટોરમાં જાઓ તો તમને એટલી મોટી રેન્જ નહીં મળે. અમારે ત્યાં અત્યારે હાલમાં પચીસ હજારથી વધારે ગાર્મેન્ટ અને શૂઝ ડિસ્પ્લેમાં છે. અત્યારે આ એક આ એક આટલું સ્ટાર્ટ ફર્સ્ટ આઉટલેટ છે અમારું. હજી અમે લોકો પ્લાન કરી રહ્યા છીએ. નરોડા નિકોલ આસપાસ કરવાનું સુરત રાજકોટ પ્લાન કરી રહ્યા છીએ. અમારો સેલ્સ ટાર્ગેટ આખા આખા મહિનાનો ટેન્ટેટિવ સિત્તેર લાખથી એક કરોડ ની રાખ્યો છે મેં લોકો